અમરેલી જિલ્લાના બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોએ કામકાજ ઠપ કર્યું છે. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોની અનેક પ્રશ્નોને લઈને રોષ જોવા મળી રહ્યો છે. બગસરા નગરપાલિકાની પડતર માંગણીઓ ન સંતોષવામાં આવતા સફાઈ કામદારો દ્વારા કામકાજ ઠપ કરવામાં આવ્યું છે. 3 મહિનાથી પગાર અને અનેક પ્રશ્નોને લઈને બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તુરંત જ માંગણી સંતોષવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
લઈને હું એ કહેવા માગું છું, અમારા જે અગાઉ આની પહેલાં અમે એ લોકોને આવેદનપત્ર આપેલું, ત્યાર પછીની નોટિસ સ્વરૂપે એ લોકોને 18 તારીખની નોટિસ, 18/6ની નોટિસ આપી. જો અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય અને સંતોષકારક કોઈ જવાબ નહીં મળે તો 18/6થી અમે તમામ સફાઈ કામ ઠપ કરી દેશું. આવો પછી એ લોકોએ અમને એવો ઉત્તરમાં જવાબ મોકલ્યો કે હવે વિચારીશું ને નાણાકીય સ્થિતિ સારી નથી અને અમુક પ્રશ્નો અમે વહેલી તકે પતે તમને જાણ કરશું, એવા બધા મીઠા મીઠા જવાબ આપ્યા, પણ કોઈ પણ જાતના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી.
આ બાબતે
અને એ લોકો કે હવે આ જોઈશું ને વિચારીશું એવું બધું ખાલી ખાલી કહે છે.
આજે તમારી સફાઈ ન થઈ તો તમને કોઈ સંસ્થાવાળાએ કે કોઈ નગરપાલિકામાંથી કોઈ કોન્ટેક્ટ કર્યો હોય, કોઈ તમારી મુલાકાત કરી હોય?
નહીં નહીં, કોઈ અમે સફાઈ કામ ઠપ કર્યું એવી જાતની કોઈ જાતની અમને કોઈ જાતની કોઈની જાણ નથી, કોઈનો ફોન નથી. એક ફોન અમને રામાણી સાહેબનો અમરેલીથી આવ્યો હતો.
હવે પછી કદાચ કોઈ નિર્ણય નહીં થાય તો તમે આગામી દિવસોમાં શું કરવા માંગો?
આગામી દિવસોમાં હવે પછી તો નિર્ણય થાય, આજથી તમામ સફાઈ કામ સદંતર ઠપ કરી દઈશું. ત્યાર પછી રેલી સ્વરૂપે અમે ગામમાં રેલી કાઢશું, પછી આમરણ ઉપવાસ માટે ઉતરશું, પ્રત્યેક ઉપવાસ માટે ઉતરશું. એમ છતાં નહીં થાય તો તમામ કામ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું. પછી પાણીની વ્યવસ્થા છે, પોટલોક્સ બંધ કરશું, લાઇટો શાખા લાઇટો બંધ કરશું અને ગામને તમામને અમે આગેવાનોને લઈને ભેગા લઈને જાણ કરશું તમને. પછી એવું બનશે તો ગામ પણ બંધ કરવાની ફરજ પડશે.